કરશનને હજી તું ઓળખતો નથી. કરશનનું માને ને એને મોજ ના, નકર કરશન છે ને, કરશન આપે કાળું મોત, સમજ્યો તું? તો હજી આ કરશનને નથી ઓળખતો. આવવા દે ને હડે, આવવા દે ખાલી આપણે, પછી જો.
કરશનભાઈ માફી માંગવા આવ્યો, હારો માણસ કહેવાય. જાવું છે આ સાંજના એની પાસે મહેમાન ગતિ કરવા. મોટા ભાઈ તો હજી ઘેરે નથી આવ્યા લાગતા. હા, મોટા ભાઈ હજી આવ્યા નથી. એને ઓલા કરશનભાઈ કહેતા હતા એને ત્યાં મળવા જવાનું, એક આટો મારી આવું. કરશનભાઈ અડ્ડે તો હશે ને, લાલની કહેતા હતા આટો મારવા જવાનું, લઈ એક આટો તો મારતો આવું. એલા કરશનભાઈ,
લે અલ્પેશભાઈ,
શું કરો?
આવો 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 અલ્પેશભાઈ, આવો.
હા,
બેહો બેહો. શું છે તઈ, શાંતિભાઈ?
બસ જલસા છે.
બેહો બેહો, હરખા બેહો. લ્યો લા પિન્ટુ રગાવ, લા અલ્પેશભાઈ આવા, પાણી બાણી લાવો.
લ્યો લ્યો અલ્પેશભાઈ, પાણી લ્યો.
લ્યો લ્યો, પાણી પીવો, પાણી પીવો અલ્પેશ.
શું છે કરશનભાઈ, કેમ હાલે?
બસ જવાની શાંતિ છે. તમારે કેમ છે ભાઈ?
બસ અમારે શાંતિ છે ભાઈ.
હું તો અલ્પેશભાઈ લ્યો સવો કાંઈ કે ઓલું મદિરા પાન કરો કે નહીં?
ના ના હો ભાઈ, આપણે નહીં.
અરે એમ થોડું હોય ભલા.
ના ના એલા ભાઈ, પીતા જ નથી એવું કઈ.
લે મરદ હોય એને પીવું જોવે ને, શું વાત કરો તમે? લા રગાવ, લાય ઓલું લેતો લેતો ને, જો ખૂણામાં પીડ્યું છે, લાય લાય. અલ્પેશભાઈ આવ્યા મહેમાન થઈને એને તું શું કે? લ્યો અલ્પેશભાઈ લ્યો.
હું નથી પીતો એલા ભાઈ, પીતો જ નથી પણ.
અરે એમ થોડું થાય હું તમે? અરે તમને કરશન ના હમશે હું ભલા માણા, થોડુંક તો લેવું જોઈએ ને. લ્યો લ્યો લ્યો.
એલા ભાઈ આ રાવા દો, મને મારા મોટા ભાઈને ખબર પડશે ને તો મારું આવી બનશે.
અરે ભલા માણા, અને આ શું છે તમને ખબર છે? આ મરદ માણાની નિશાની છે. અને મોટા ભાઈથી એવું કઈ પીવાનું હોય? આ તો ખાલી એક ફેરી લેવાનું હોય.
એલા ભાઈ તોય ખબર પડશે ને તો મારો વારો પડી દે.
અરે કાંઈ ન થાય. કરશનભાઈની ઓલે તમે આવ્યો હોય ને, કરશનભાઈની ઓલેથી તમે કોરા જાઓ ભલા માણા. અને આ તો દેશી છે, મોટા ભાઈથી બીવાનું હોય નહીં. અને કરશનની ઓલેથી કોરું ક્યારે કોઈ જાય નહીં. અને કરશનની ઓલે જો કોરું જાય તો કરશનનું ગામમાં નાક શું રહી? હે તો કરશનની ઓલેથી એમ થાય ને કે ભાઈ આ કરશનની ઓલેથી કોરે કોરા. ના ના, લ્યો જરીક લ્યો. અરે તમને કસમ છે, લ્યો લ્યો પીવો. અરે અલ્પેશભાઈ એક ફેરી લ્યો ને, તમને મજા આવે તો ફરી પાછું લઈ જાઓ. એક ફેરી ટ્રાય તો કરો.
તો એક ફેરી લઈ લો હવે. ઓહો, આવો કેમ?
લે ભલા માણા, આ મરદની નિશાની છે. હું અમૃત કયો?
તો બીજી ભાતનું જ લાગે પણ
અરે અમૃત, અમૃત શું કહેવાય આને?
આવું અમૃત આવે.
લે લ્યો લ્યો લ્યો, જરીક છે લ્યો. વાહ મરદ વાહ. હવે છો ને ભાઈ લ્યો, કેમ આવી મજા?
મજા તો આવી.
પિન્ટુ લાવ લાવ લાવ, ગઈ ગયા લેતો.
લ્યો અલ્પેશભાઈ.
ઘેરે કોઈને કહેતા નહીં હો પાછા.
અરે તમ તારે મૂંઝાવાનું નહીં.
મારા ભાઈને તો ખબર જ ન પડી જો.
નહીં નહીં, તમારે જરી કઈ મૂંઝાવાનું. વાહ,
લ્યો તમે પણ લ્યો થોડું.
અરે મેં તો હજી હમણાં, અરે હજી હમણાં લીધું, હમણાં લીધું તો.
અરે અરે એમ થાય, અરે મારા આમ છે લે.
અરે હું વાત કરો તમે અલ્પેશભાઈ, લાવો. લ્યો એક એક છે જરીક લીજો. કેમ
હા, મજા આવી ગયો ભાઈ.
આવીને મજા?
હા
તો ભલા માણા, બસ આ કામ હતું તમારું.
હા, હાટું જ બોલાવ્યો હતો.
બસ. શું છે તે તમારા મોટા ભાઈ ક્યાં છે? તમારા ભાઈ ક્યાં ગયેલા છે?
તો ક્યાંક બહાર ગામ ગયેલા છે.
હું તમે આ ભલા માણા એ કાંઈ બહાર ગામ જવાનું એને? તમે તો મેં જોયું કે વાડીએ હતા તે દિવસે, હું ત્યારે આવ્યો જવો ને. તો એમ નહીં, હું તમને શું કહું, એને ખાલી બહાર જ જવાનું અને તમારે વાડીએ જવાનું, કામ કરવાનું, બધું આ તે જ તમારે કરવાનું. લગ્ન મગલ થઈ ગયેલા છે તમારે?
ના રે ના, બાકી છે.
હજી લગ્ન નથી થયા? ઓ એ તો તમારા મોટા ભાઈનું ખોટું કહેવાય. કેમ લાગે તમને આમ? હાસું કે હે?
એવું લાગે તો છે.
હે તો પછી કરશન કે એ ખોટું ન હોય, અને ખોટું હોય એ કરશન કે નહીં. અલ્પેશભાઈ, હું તમને શું કહું, તમે એમ કરો, તમારે કેટલા વીઘા જમીન છે એ વાત કરો ને મને.
10 વીઘા.
10 વીઘા છે, બરોબર. તમારા મોટા ભાઈને હું જ્યારે ભાળું ને ગમે ત્યારે એ ગમે ને આટા મારતા હોય, બહાર જવાનું, અને તમારી જેવો કામ પ્રતિષ્ઠિત માણસ મેં નથી જોયો. જ્યારે તમે હું જાઉં તે વાડીએ હો, આ કામ તે કામ ગમે ત્યારે તમે કરતા હોય, બરોબર. તો હું તો તમને એમ કહું, કરો નહીં નોખું નોખું કરો ભલા માણસ. 10 વીઘા છે ને તમારે, 10 છે ને, તો 5 એને આપો ને 5 તમે રાખો અને જલસા કરો નહીં.
હમ
શું કામ આવા ડહડા કરો એમ કહું હે? અને ભલા માણસ કરશન કે ને, કરશન કે એ હાસું, અને ખોટું ખોટું ક્યારે કરશન કે નહીં કોઈને, સમજ્યા તમે વાત? એમ એટલે નોખું કરો તમે તાર. અને આ ભાઈ છે તમારો મોટો, બરોબર, હજી તમારા લગ્ન તો એને કર્યા નથી. કર્યા લગ્ન એને તમારા? એને બાયું છે, એને છોકરા છે, એને બધું છે, બરોબર. તો તમને એને હું વાંઢો રાખીને બધું એને એકલા હડપી લેવું છે, લઈ લેવું છે બધું, એની શું ગણતરી છે? તમે વિચારો કે નથી વિચારતા કરે? તો આ કરશન તો માણા, તમે ગામમાં પૂછો કરશન હું માણા નબળો કરશન છે? શિખામણ કરશનની કોઈને ક્યારે નબળી ન હોય, સમજાણી તમને વાત? હા, હું કોઈ એમ તમે કરો તમે તારે મૂંઝાવાનું નહીં. અને મોટો ભાઈ છે તો બીવાનું ભલા માણા, બીવાનું હોય? બીવાનું ક્યારેય ન હોય. લાવવું હજી લાવવું છે આપણે મધિરા, હે?
નહીં હવે નહીં નહીં નહીં.
તો મૂંઝાવાનું નહીં હો જરી કઈ નહીં. ગમે ત્યારે કરશનની પાસે તમે અડધી રાતે વી આવો, કરશન અહીંયા તમને અડે જ મળશે, બરોબર.
અને કરશન કહે ને એ જ તમે કરો, મૂંઝાવાનું નહીં. મોટા ભાઈ હોય તો મોટા ભાઈથી બીવાની વાત આવતી જ નથી. જમી છે બરોબર, જમી છે એમાં ક્યાં કોઈનો ભાગ છે? તમે બે ભાઈ સવો તો પછી ઢહડા કરવાના જ ન હોય. કરશન કહે ને, અને કરશન કાળું જે કહે ને ભાઈ, લોઢામાં લીટો તમારે સમજી લેવાનો, બરોબર? એ પિન્ટુ, બોલો કેટ લાય જા, કેટ લેતો જતો.
કરશનભાઈ હવે થોડુંક સડી ગયું છે, કંઈક માવો બાવો હોય તો ખવડાવો ને.
અરે એમ કયો ને અલ્પેશભાઈ, આ અહીંયા રહ્યો, લ્યો હાલો બનાવી નાખો.
લ્યો ઉતાવળ રાખો, માવો ખાવો છે.
મરદને સડે થોડું ભલા માણસ.
એટલે ભાઈ આ થોડો અમારે યાર કાર્ય પીધું જ ન હોય તો.
નહીં, મૂંઝાવાનું નહીં તમ તારે. લ્યો હું તમને માવો ખવડાવી દઉં, બરોબર? અને આનાથી તમારે કોઈને કાંઈ ખબર પડે નહીં, મૂંઝાવાનું નહીં. લ્યો અલ્પેશભાઈ, લ્યો લ્યો માવો, લ્યો લ્યો.
હા થોડુંક સડી ગયું છે કરશનભાઈ.
ના ના કાંઈ છે નહીં.
હા
લા પિન્ટુ લાવની કેટલી વાર કેટ અલ્યા લાવે. શું છે અલ્પેશભાઈ, રમીને બે બાજી?
એટલે રમવાનો તો બહુ શોખ છે પણ મોટાની બીક લાગે.
પીવાનું ન હોય ભલા માણસ, હમણાં જ તમને કીધું, ભૂલી ગયા? એમાં પીવાનું ન હોય. બે બાજી નાખીએ. રગા જાતું શાક પાણી લઈ આય અને જમવાનું કરી નાખ. તો હું ને અલ્પેશભાઈ બે બાજી રમીએ અહીંયા, બરોબર?
બકરાના પૈસા લાવો.
હે પૈસા?
હા.
પૈસાનું કે છે તું? કરશન કાળું નું નામ દેજે ખાલી જા. હા અલ્પેશભાઈ આમ જ કરે.
એલા કરશનભાઈ મરાય નહીં એમ થોડું હોય કે.
ઇલ્લા અલ્પેશભાઈ આમ માણસો જ બધા આવા છે, મારે સમજે જ નહીં. કરશનભાઈ નું નામ ભલા માણસ ગામમાં દેતા કોણ ના પડાય કોઈ પાડી ન કે ના, સમજાણી વાત? આપણે આ કરીએ, હાલ કરી નાખવું છે ને,
કરી નાખી. હાલો ને કરશનભાઈ અંદર વ્યા જાય, અહીંયા કોક વાળી જા.
એટલે કેમ અંદર એલા ભાઈ કરશનભાઈ ના અડે આવીને બીવાનું હોય ભલા માણસ? બીવાનું નહીં. તમે જવો ક્યાંય તો જવો ભલા માણસ, કરશનભાઈ નહીં હોય બીવાનું નહીં હોય. તમે તારે અહીંયા બેહો, કાંઈ વાંધો નહીં. એટલે પિન્ટો આ બધું અહીં અહીં બે અહીં બે બસ. હાલો અલ્પેશભાઈ, નાનું એવું કરીએ શરૂ એમ. 500 500 લ્યો.